કૈવલ જ્ઞાન જ્ઞાન સંપ્રદાય તીર્થ દર્શન યાત્રા લઈને રઘુરામ મહારાજની જન્મભૂમિ પર આપણે પધાર્યા છે, તો આપણા માટે ખૂબ જ અહોભાગ્ય છે કે આપણે એમની જન્મભૂમિ પર અહીંયા પધાર્યા છે. હવે આ જન્મભૂમિ એટલે તમે વિચારો, હમણાંની પરિસ્થિતિ જો તો તે સમયે રઘુરામ મહારાજ જ્યારે હશે ત્યારે શું પરિસ્થિતિ હશે, અને એ પરિસ્થિતિમાં રઘુરામજી મહારાજ તપસ્યા કરી અને પરમગુરુનું શરણું લીધું અને આપણા ઉમરા ગામે પધાર્યા અને ઉમરા ગામને કર્મભૂમિ બનાવી. આપણા માટે ખૂબ જ ભાગ્યશાળી કહેવાય, આપણે ખૂબ જ ભાગ્યશાળી કહેવાય કે આજે આપણે ઉમરા રઘુરામ મહારાજની કર્મભૂમિથી અહીંયા એમની જન્મભૂમિ પર પધાર્યા. અને ટ્રસ્ટ મંડળ વતી અમે હવે એક મિટિંગનું આયોજન પણ કરવાના છે કે આ જગ્યાને થોડી ડેવલપ વિકાસ કરીએ, એટલે કે અહીંયા જે કંઈ દર્શન માટે આવે અને આ જગ્યાનું એક સંપ્રદાયમાં અને આપણા ગુજરાતમાં એક નામ થાય કે ભાઈ એક મહાન તપસ્વી પુરુષની આ જન્મભૂમિ છે. જેમ બીજા તપસ્વીઓ હોય એમની જન્મભૂમિનું જે રીતે નામ અને એ હોય તેમ આપણે પણ પ્રતિજ્ઞા લઈએ કે આપણે જે આપણા રઘુરામજી મહારાજની એક જન્મભૂમિને આપણે એ રીતે વિકાસ કરીએ કે એમનું વિશ્વમાં નામ થાય. શ્રીમંત કરુણા સાગર ભગવાન કી જય, નરવેશ સાગર મહારાજ કી જય, મહાન તપસ્વી રઘુરામ મહારાજ, પરમ સુખાનંદજી મહારાજ કી જય, શ્રી અવિચરદાસજી મહારાજ કી જય, કૈવલ ધામ કી જય.
Sat Kaival Saheb, ઉમરાથી પધારેલા તમામ ભાવિક ભક્તોને રઘુરામ મહારાજના તરફથી હાર્દિક શુભેચ્છાઓ હું પાઠવું છું. હવે 1900 આ મંદિરનો ઇતિહાસની વાત તો 1984માં આ મંદિરનું કામ અમે શરૂઆત કરી હતી અને 85માંથી ચાલુ કર્યું. ત્યાર પછી તો હું આપણી ઉમરા લગભગ 10થી 12 વખત આવ્યો છું. શતાબ્દી મહોત્સવમાં પણ અમે આવ્યા હતા અને શરૂઆતમાં જ્યારે તે વખતે આપણા ઉમરામાં મકાનો તો નહોતો, અત્યારે તો વ્યવસ્થિત થઈ ગયું છે, પણ તે વખતે તો એટલી પરિસ્થિતિ હતી કે જોડે છાપરો જ હોય એ ટાઈપનું 1984-85માં હતું, એ મારું નજરે જોયેલું છે. હવે આ રઘુરામ મહારાજ જો આમ તો અમારા પરદાદા થાય અને આ જગ્યાનો વિકાસ કરવા માટે હું બધાને એક ભાવભીરી વિચાર કરું છું કે બધા જો સાથ ને સહકારથી અમે તો આગળ એક દિવસ અમારે મનસુખભાઈ જોડે નક્કી થઈ ગયું છે કે અમે અગિયારસના દિવસે તો આવીએ છીએ અને એ દિવસે આપણા આખા પ્લાનિંગનું અત્યારે આ જગ્યા જોઈ લો, બીજી એક જગ્યા પાછી વચ્ચે ગામ વચ્ચે થોડી જગ્યા છે સતકેવલ મંદિરની, એ પણ અમે એનો નકશો લેતા આવીશું, આનો પણ પ્લાનિંગ લેતા આવીશું અને આપણે બધા ભેગા મળી અને એક સારું મંદિર બને, કોઈક રહેવાની ધર્મશાળા જેવું કંઈક વ્યવસ્થિત આયોજન થાય એવું આશય છે. Sat Kaival Saheb.
Hello hello. Shrimant કરુણા સાગર ભગવાન કી જય, શ્રી નરવેદ સાગર મહારાજ કી જય, મહાન તપસ્વી રઘુરામ મહારાજ કી જય, પરમ સુખાનંદજી મહારાજ કી જય, શ્રી અવિચળદાસજી મહારાજ કી જય. Sat Kaival Saheb, કાયમપંથ જ્ઞાન સંપ્રદાય તીર્થયાત્રા દર્શનનો આજે આપણો અંતિમ દિવસ છે. આપણે ઘણા જ ભાગ્યશાળી છે, જે યાત્રામાં જોડાયા છે એ લોકો એટલા ભાગ્યશાળી છે કે આપણે જ્યાં જ્યાં પણ ગયા, જે મંદિરોમાં ગયા, એ મંદિરની પોતાની ઉર્જા હોય છે. એક આપણી આ જે ઉર્જા છે તે જ જો હું તમને કહું છું, કાલે આપણે બધા તમે થાકેલા હશે, કેટલા લોકો તો એવું પણ કહેતા હશે કે આ યાત્રામાં જોડાયા અમને સુવાનું નથી મળતું, અમને નાહવાનું નથી મળતું, એટલા આપણે થાકેલા હતા. બધાને જ ખબર હશે, અમે પણ થાકેલા હતા. પણ આજે આપણી ઉર્જા જુઓ, આપણે જે ધરતી પર આવ્યા છે તો આપણો ઉમંગ કેવો છે એમ કે જે પુરુષે આપને આ રસ્તો બતાવ્યો, સંપ્રદાય બતાવ્યો, એમની જન્મભૂમિ પર આવ્યા છે તો બધાનો જ થાક દૂર થઈ ગયો આજે એવું લાગે છે મને. કેટલી પવિત્ર જગ્યા છે, જ્યાં જ્યાં પણ આપણે મંદિરોમાં દર્શન કર્યા એ મંદિરની પવિત્રતા, જે જે પુરુષો ત્યાં થઈ ગયા એમની પોતાની ઉર્જા. રઘુરામ મહારાજ એમની જન્મભૂમિ, આપણા કેટલા અહોભાગ્ય છે ઉમરાના કે અહીંયાથી 300 કિલોમીટર દૂર છે ઉમરા ગામ, તો પોતાની જન્મભૂમિથી એમણે કર્મભૂમિ ઉમરાને બનાવી. આપણી સાથે એમનો અંતરનો કેવો નાતો હશે, કેટલા જન્મના પુણ્યના આપણે સુકૃત ભેગા થયા હશે કે રઘુરામજી મહારાજ ઉમરામાં પધાર્યા. એમનો જન્મ તો અહીંયા થયો હતો, પણ ઉમરામાં જ કેમ એમણે કર્મભૂમિ બનાવી? એ બધા આપણા તમારા બધાના આપણા વડીલોના એ ભક્તિના બીજ જે વાવેલા છે એ ફલિત થયા હશે કે રઘુરામજી મહારાજ આપણને મળ્યા. કેટલા ભાગ્યશાળી છે આપણે એ તો તમે ગણો. કેટલી બહેનો તો હમણાં પણ આંખમાં પાણી છે, મને દેખાય છે. એ તમારો રઘુરામ બાપજી પ્રત્યેનો પ્રેમ બતાવે છે, ભગવાન કરુણાસાગરનો પ્રેમ. આજે મને પણ એટલો આનંદ થયો. આજે કાલે થોડું થોડું મારું અંતર નર્વસ થયેલું હતું કે ભાઈ લોકો એવું કહે છે કે સુવાની વ્યવસ્થા નથી, ભાઈ કંઈક રહેવાની વ્યવસ્થા નથી થાય, પણ આજે મને એટલો અંતરમાં આનંદ છે કે અમે જે ટ્રસ્ટ મંડળ વતી જે આ આયોજન કર્યું છે એ અમને કંઈક ભક્તિના સંસ્કાર, સંપ્રદાયના વિકાસ તરફ આગળ લઈ જઈ રહ્યું છે, એટલો અમને પણ આનંદ છે. આપણો મૂળ આશય તો છે સંપ્રદાયનો વિકાસ આપણે પણ કરવો જોઈએ. ખાલી સંતોના માથે સંપ્રદાયનો વિકાસ નથી. તમે બધાએ સંપ્રદાયના મંદિરો જોયા ને, બધાએ કેવી પરિસ્થિતિ છે મંદિરોમાં?
એ પરિસ્થિતિને જોઈને આપણા ત્યાં જે આ યુવાન વર્ગ છે એવો કોઈ મંદિરોમાં યુવાન વર્ગ જોવા નથી મળતો. એ બધા રઘુરામજી મહારાજના ઉર્જા એમની કામ કરે છે, જે આપને એમની ઉર્જા આપણા શરીરમાં પ્રેરિત કરે છે. એ એમનો અને આપણો જે નાતો છે આગળનો કંઈક જન્મનો હશે, જે ફલિત કરવા માટે અહીંયા આપણે પધાર્યા છે. સંપ્રદાયનો વિકાસ કરવા માટે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તમે બધી આ જગ્યાને જુઓ, આપણી પણ ફરજ છે કે સંપ્રદાયના વિકાસને આપણે કેટલો આગળ લઈ જઈ શકીએ. આપણે તો ઉમરાની અંદર સારસા પછી જો કંઈક સંપ્રદાયમાં જો નામ હોય તો ઉમરાની ભૂમિનું નામ છે. તો આપણી પણ ફરજ છે કે સંપ્રદાયના વિકાસ માટે આપણું કેટલું યોગદાન હોવું જોઈએ. ભલે આપણી ઉંમર 50 વર્ષની છે, 70 વર્ષની છે, તો તમે તમારી ઉંમર પ્રમાણે પણ તમારું યોગદાન આપી શકો છો. આજે અમને આ ટ્રસ્ટ મંડળને એટલો આનંદ છે કે આ યાત્રાનું આયોજન કર્યું અને આ યાત્રામાં તમે જોડાયા, બધાને જ મંદિરો જોવા મળ્યા. કેટલા 70% લોકોને ખબર નહીં હશે કે સંપ્રદાયના આટલા મંદિરો છે, આટલા ગામડાઓમાં છે. આ હિમાંશુભાઈ હમણાં જ કીધું, ખુલાસો કર્યો કે રઘુરામજી મહારાજ આજથી 250 વર્ષ પહેલાં એમનો જન્મ થયો હતો. હમણાં જ આવી પરિસ્થિતિ છે તો ત્યારે તો એમની પરિસ્થિતિ કેવી હશે, કેવા સંસ્કાર પણ નહીં હશે. તે ટાઈમ પર 250 વર્ષ પહેલાં કદાચ છોકરા નાના કપડાં પહેરતા પણ હશે કે નહીં હશે, એવા સંસ્કાર પણ નહીં હશે. છતાં પણ આપણો એમની જોડે જે નાતો, આપણું અને એમનું જે પુણ્ય ભક્તિનું જે ભાથું કે આપણે રઘુરામજી મહારાજ મળ્યા અને કાયમ પણ જ્ઞાન સંપ્રદાય એના થકી જ આપણે ઓળખતા થયા. બસ વધુમાં કંઈ કહેવું નથી. આજે આપણો અંતિમ દિવસ છે. બધા આ યાત્રામાં ભલે તકલીફ, આપણે જે યાત્રા છે એ ધાર્મિક યાત્રા છે. આપણી ધાર્મિક યાત્રામાં તકલીફ તો પડે જ. જીવનમાં કષ્ટ નહીં આવે તો માણસનું ઘડતર જીવન ઘડાતું નથી, બરાબર? તો થોડીક તકલીફ પડી હોય તો વાંધો નથી, પણ આજે આપણી એટલી ઉર્જા છે કે એ પવિત્ર ભૂમિના દર્શન થયા છે, આપણે પવિત્ર તીર્થોના દર્શન થયા છે, એ આપણું પણ કંઈક જન્મનું સુકૃત હશે. આ જે જે તીર્થોમાં ગયા એ તીર્થોમાં આપણે દર્શન કર્યા, એનું પણ પુણ્ય બધાને મળશે. તમારા અંતરના ભાવથી તમે આ તીર્થયાત્રામાં જોડાયા તો એનું પણ તમને પુણ્ય પ્રાપ્ત થશે. અહીંયા આપણે હિમાંશુભાઈ કીધું કે આપણે આ જગ્યાનો વિકાસ કરવાનો છે, તો જેમને પણ જે રીતના આ જગ્યાના વિકાસમાં જે ફાળો હોય, એવું જ નથી કે આપણે આર્થિક રીતના ફાળો આપવો કે પૈસાથી ફાળો આપવો, તમે પોતપોતાની રીતના પોતાના અંતરથી કે સેવામાં ફાળો આપી શકે છે. જેમની પાસે સંપત્તિ છે, પ્રભુએ આપી છે, તો તેનો સદુપયોગ કરીને આપણે આ જગ્યાનો વિકાસ કરીશું. અને જેમ તીર્થધામ તપોભૂમિ ઉમરા બનાવી છે, એમ આપણે રઘુરામ મહારાજની કર્મભૂમિ ખડગોધરા બનાવીશું, એવી મારી દરેકને વિનંતી છે. Sat Kaival Saheb, Sat Kaival Saheb, Sat Kaival Saheb.
હલો, આપણા ભક્તોની લાગણી તો જુઓ તમે, હજી તો જાહેરાત જ કરી અને દાનની જાહેરાત પણ થવા માંડી. એમ વસંતભાઈ ગોવિંદભાઈ તરફથી 11,000 રૂપિયાનું દાન, આપણા પુષ્પાબેન સુનીભાઈ એમણે પણ દિનેશભાઈ એમણે પણ જણાવ્યું છે 11,000નું દાન. એટલે હજુ તો આયોજન કરવાનું છે. 25,000 સુમનબેન તરફથી. હવે આપણે પછી આપણે આયોજન કરીને પછી બધાને જાણ કરશું. 6 તારીખે મિટિંગ રાખવાના છે, ત્યારે આપણે બધાનું ઉમરા મંદિરે હોય તો બોલાવશું. મિટિંગનું કઈ રીતનું એ છે પછી જાણ કરશું અને પછી આપણે આનું આયોજન કરશું. તો હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમારી લાગણી તમે અહીંયા વ્યક્ત કરી અને અહીંયાના આપણા મિનેશભાઈ રવજીભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે આપણા માટે ચા નાસ્તાની વ્યવસ્થા કરી ને મિનેશભાઈને હું બે શબ્દ આપું.
આવેલા પ્રવાસી તમામને આ તો ગઈકાલે જ સાંજે એમને મને કોલ કર્યો કે ભાઈ કાલે અમે જેઠોલી આવી ગયા છે અને સવારે ત્યાં આવી છું ખડગોદરા. અને અત્યારે હું હવે તમને કહું છું કે નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે ખડગોદરા આવો તો 2 દિવસ પહેલાં કહેજો, તો અમે તમને અહીંયા બેસવા માટે મંડપની બી વ્યવસ્થા અને તમારા જમવાની વ્યવસ્થા તો અમે ચોક્કસ કરીશું. આ તો તાત્કાલિક, અને અમને ખબર જ હતી કે જેઠોલી મંદિર છે અને ધર્મપ્રિયદાસજી મહારાજ જોડે મારે ખાસ અંગત સંબંધ છે અને ડાયરેક્ટ કોન્ટેક્ટ છે પહેલેથી જ, એટલે મને ખબર હતી કે ત્યાં ચા નાસ્તો કરીને આવશે જ. પણ તેમ છતાંય મેં કહ્યું હતું કે ના ભાઈ, અહીંયા ચા નાસ્તો કરીને જ જવાનું, કારણ કે અમારે તપસ્વીની કૃપાથી અમે એટલું ના કરી શકીએ તો અમારા માટે કંઈ નથી એમ, બરાબર?
વરસાદના લીધે મંડપ બંડપ બધું ગોઠવી દે,
એટલે પછી ગમે ત્યારે બી આવવાનું થાય, એવું નહીં કે ચોમાસામાં જ, ગમે ત્યારે ઉમરાથી સુરતથી જ્યારે બી પ્રવાસ નીકળવાનો થાય તો 2 દિવસ પહેલાં જ ખાલી જાણ કરે, અથવા એક જ દિવસ પહેલાં કે ભાઈ કાલે સવારે વાત કરવાની ને આજે સવારે 7-8 વાગે ફોન કરો તો બીજે દિવસ 8, 9, 10 વાગે આવે રીતે.
પણ અમને અગાઉ કહી દેવાનું
એટલે અમે તમારી એટલી થોડી અત્યારે આ જે કંઈ વ્યવસ્થા છે એમાં થોડી ઘણી કંઈ કચાશ હોય તો એની ક્ષમાયાચના, પણ નેક્સ્ટ ટાઈમે હંમેશા ખરેખર કે ભાઈ એક ગમે તે એક જણ કે બે જણ કે એવું અમારે અહીંયા એવું કંઈ છે નહીં, પણ વ્યવસ્થા તમારી સચવાઈ જોઈએ એ અમારી ફરજ છે એમ.
આપણે.
એટલે ખડગોદરા વતીથી હું તમને અપીલ કરું છું કે ગમે ત્યારે આવો તો અમને એક દિવસનો ટાઈમ આપીને આપજો અને જમવાની ગણતરી ખડગોદરા કરીને જ આવજો, ગમે ત્યારે બી આવતા, બરાબર? અને ગમે તેટલા આવો તો બી પણ ખડગોદરામાં જમીને જ જવાની એવી આગ્રહ મારો છે, બરાબર? તો Sat Kaival Saheb.
ખૂબ ખૂબ આભાર મિનેશભાઈ. આ તો અમારી ટૂંકી જાહેરાતમાં અમે અહીંયાનું પ્લાનિંગ બનાવ્યું હતું એટલા માટે પણ ક્ષમા કરજો કે અમે તમને અગાઉથી જાણ ન કરી, તો બીજી વાર જાણ કરીને આવશું ચોક્કસ. Sat Kaival Saheb, બધા બસ આવે છે તો હવે બસમાં ઝડપથી બેસી જાઓ.
હલો હલો, એક બીજું દાન ઉમરા ગામ તરફથી મળે છે. સુમિત્રાબેન કાંતિભાઈ ઉમરીગઢ તરફથી 51,000 રૂપિયા આ મંદિરના વિકાસ માટે મળે છે. સુમિત્રાબેન કાંતિભાઈ ઉમરીગઢ તરફથી આ મંદિરના વિકાસ માટે 51,000 રૂપિયા દાન મળે છે. ભગવાન કરુણાસાગર અને મહાન તપસ્વી રઘુરામજી મહારાજ એમના પરિવારમાં સુખ સંપત્તિ અને ભક્તિનો વધારો કરે એવી પ્રભુને પ્રાર્થના. Sat Kaival Saheb.
બીજું એક દાન મળે છે કિશોરભાઈ નાનાભાઈ ઉમરીગર તરફથી 11,000 રૂપિયા. બીજું એક દાન મળે છે કિશોરભાઈ નાનાભાઈ ઉમરીગર તરફથી 11,000 રૂપિયા. Sat Kaival Saheb. બીજું એક દાન મળે છે ગણનારા યુવક મિત્ર મંડળ તરફથી 11,000 રૂપિયા. ગણનારા યુવક મિત્ર મંડળ તરફથી 11,000 રૂપિયા. બીજું એક દાન 1000 રૂપિયા મળે છે બબલીબેન ભાગુભાઈ રાઠોડ તરફથી. ખૂબ ખૂબ ધન્યવાદ છે. આ બધાનો રઘુરામજી મહારાજ પ્રત્યેનો પ્રેમ આજે અહીંયા ઉપસ્થિત થઈ રહ્યો છે. પોતે કદાચ તો 5,000 રૂપિયા કમાતા નહીં હશે મહિને, પણ આવી એમની ભાવના છે કે રઘુરામજી મહારાજ અમારા એક ગુરુ છે, એટલે અમારું પણ કંઈક એમના માટે યોગદાન હોવું જોઈએ.
ભરતભાઈ ગોવિંદભાઈ 5001.
5,000 રૂપિયા નવીનભાઈ બુદ્ધિયાભાઈ ઉમરીગર.
ભરતભાઈ ગોવિંદભાઈ 5000.
બીજું એક દાન મળે છે 5,001 રૂપિયા ભરતભાઈ ગોવિંદભાઈ ઉમરીગર.
ભરતભાઈ
એક બીજું દાન મળે છે ભાઈ, એ લોકોને કોઈ પહોંચી શકે, આ જે દાનવીરો છે એમને આપણે પહોંચી શકતા જ નથી. જે આ આપણે કાયમપંથ જ્ઞાન સંપ્રદાય તીર્થ દર્શનની યાત્રા જે કરી છે ને, એના આયોજન માટે પણ એમણે 1 લાખ રૂપિયા આપ્યા છે. રઘુરામજી સખી મંડળે આ જે બસ લઈને આવ્યા છે ને, એમાં તો 1 લાખ રૂપિયા આપ્યા જ છે, પણ આજે પણ આ મંદિરના વિકાસ માટે રઘુરામજી સખી મંડળ તરફથી 1,01,000 રૂપિયા જાહેર કરવામાં આવે છે. રઘુરામજી સખી મંડળે આજ સુધી સંપ્રદાયમાં તથા ઉમરા ગામમાં 20 થી 25 લાખનું દાન કર્યું છે. હું તો બધાને બહેનોને આજે જે જોડાયા છે એમને કહું છું, તમે પણ આવી પ્રવૃત્તિઓમાં જોડાવો. સખી મંડળમાં જે ભજનોમાં જાય છે, મંદિરે જે ધૂનનું આયોજન થાય છે એવી પ્રવૃત્તિમાં જોડાવો. બહેનોને મારી વિનંતી છે. રઘુરામજી સખી મંડળ તરફથી 1,01,000 રૂપિયા આવે છે. બીજું એક ગુપ્તદાન આવે છે, જરા શાંતિ રાખજો. બીજું એક ગુપ્તદાન આવે છે 51,000 રૂપિયા. આ મંદિરના વિકાસ માટે બીજું એક ગુપ્તદાન આવે છે 51,000 રૂપિયા. Sat Kaival Saheb.
તમારું નામ બોલવાના જ છે મંદિરે બી.
એક બીજું 2,000 રૂપિયા દાન મળે છે પાર્વતીબેન દેવજીભાઈ ઉમરીગર તરફથી. 1,000 રૂપિયા મળે છે રમેશભાઈ લાલુભાઈ ઉમરીગર તરફથી. 1,000 રૂપિયા મળે છે ભારતીબેન ભરતભાઈ ઉમરીગર. ચંપકભાઈ રણછોડભાઈ ઉમરીગર 1,000.
એક 5001 રૂપિયા મળે છે હંસાબેન રાજેન્દ્રભાઈ મુંબઈ બોરીવલી તરફથી. બીજું એક 5000નું દાન મળે છે રમીલાબેન કાંતિભાઈ ઉમરીગર આણંદ તરફથી. બીજું એક દાન મળે છે ભરતભાઈ વાલજીભાઈ ઉમરીગર તરફથી 11,000 રૂપિયા. બીજું એક દાન મળે છે શાંતિબેન વિરજીભાઈ તરફથી 11,000 રૂપિયા. બીજું એક દાન મળે છે 5001 રૂપિયા રેખાબેન કિશોરભાઈ પટેલ કટારગામ તરફથી. બીજું એક દાન મળે છે રમીલાબેન સોમાભાઈ ઉમરીગર પાડર ફળિયા તરફથી 11,000 રૂપિયા. બીજું એક દાન મળે છે મહેશભાઈ શર્મા ડોક્ટર એમના તરફથી 21,000 રૂપિયા. મનહરભાઈ ડાયાભાઈ ઉમરીગર તરફથી 1001 રૂપિયા. બિપિનભાઈ દિત્યાભાઈ તરફથી 1000. રોહનભાઈ બિપિનભાઈ તરફથી 1000. કમુબેન રણછોડભાઈ પટેલ તરફથી 1001 રૂપિયા. બીજું એક 5001નું દાન મળે છે પ્રેમિલાબેન વલ્લભભાઈ ટંડેલ બીલીમોરા તરફથી. અમરતભાઈ ટંડેલ ઓંજલ તરફથી 1000 રૂપિયા. રંજનબેન નવનીતભાઈ તરફથી 1100 રૂપિયા. 2001 રૂપિયા કૈવલધામ નિવાસી વાલજીભાઈ રણછોડભાઈ ઉમરીગઢ તરફથી.
મંજુબેન મંગુભાઈ ભરૂચ તરફથી 2100.
મંજુબેન મંગુભાઈ ભરૂચ તરફથી 2100 રૂપિયા. કમુબેન બુદ્ધિયાભાઈ તરફથી 2001 રૂપિયા. 1001 રૂપિયા લીલાબેન કાંતિભાઈ ઉમરીગઢ તરફથી. 1001 રૂપિયા કૈવલ ધામ નિવાસી રમણભાઈ દાજીભાઈ ઉમરીગઢ તરફથી. 2100 રૂપિયા ધનસુખભાઈ વાલજીભાઈ ઉમરીગઢ તરફથી. બીજું એક દાન મળે છે 5001 રૂપિયા સવિતાબેન ધીરુભાઈ ટંડેલ તરફથી નવસારી. 5001 સવિતાબેન ધીરુભાઈ ટંડેલ નવસારી. બીજું એક 1100 રૂપિયાનું દાન મળે છે કાંતિભાઈ લાલુભાઈ સારંગ તરફથી. બીજું એક 1100 રૂપિયાનું દાન મળે છે પ્રહર્ષ કુમાર રવિભાઈ ઉમરીગઢ તરફથી.
પ્રીત વિજય ઉમરીગર.
1001 રૂપિયા પ્રીત વિજયભાઈ ઉમરીગઢ તરફથી. 1001 રૂપિયા ઇન્દુબેન હરીશભાઈ ઉમરીગઢ તરફથી.
જ્યોત્સનાબેન મનસુખભાઈ 1100.
બીજું 1100 રૂપિયા મળે છે જ્યોત્સનાબેન મનસુખભાઈ ઉમરીગઢ તરફથી. 2100 રૂપિયા દિનેશભાઈ જીવાભાઈ ઉમરીગઢ તરફથી.
1001 રૂપિયા દીપિકાબેન રણછોડભાઈ ઉમરીગર તરફથી.
એ ઇન્દુબેન જયંતિભાઈ તરફથી 11,000.
એક બીજું 11,000નું દાન મળે છે ઇન્દુબેન જયંતિભાઈ ઉમરીગર તરફથી. 1001 રૂપિયા દર્શનાબેન મિલનભાઈ ઉમરીગર તરફથી. 1100 રૂપિયા રિધમકુમાર મેહુલભાઈ ઉમરીગર તરફથી. 1100 રૂપિયા અમીષાબેન કૌશિકભાઈ ઉમરીગર તરફથી. 1100 રૂપિયા પુષ્પાબેન નવનીશભાઈ તરફથી. બરવનભાઈ નરસિંહભાઈ તંડેલ ઓંજલ તરફથી 1000 રૂપિયા. 11,000 રૂપિયા પુષ્પાબેન મણિલાલભાઈ ઉમરીગર તરફથી એમના માતા પિતાના સ્મરણાર્થે મળે છે. 1100 રૂપિયા હસુમતીબેન યોગેશભાઈ તરફથી. 1000 રૂપિયા પ્રતિમાબેન હસમુખભાઈ ઉમરીગર તરફથી.
એટલે હમણાં એમ કે મંદિરે જે હોય મિટિંગમાં જે કરી દઈએ એમ હમણાં શું છે એ છે બહુ વાર લાગે એમ.
તો જ આપણે તો જ રાખજો.
2100 રૂપિયા નરેન્દ્રભાઈ ગોપાલભાઈ ઉમરીગર તરફથી. જે લોકોના પૈસા બોલી દીધા હોય કે લખાવી દીધા હોય, બસમાં બેસવા માટે મહેરબાની કરીને આપણે પહોંચવાનું છે. 3 કલાકનો રસ્તો છે ને જે લોકો બાકી હોય એ મહેરબાની કરી નમ્ર વિનંતી કે મંદિરે 6 તારીખે મિટિંગ છે આપણી, ત્યારે તમે લખાવો તો વધુ સારું. શિવાંગ તેજસકુમાર તરફથી 1000 રૂપિયા. હર્ષિલ ધર્મેન્દ્રભાઈ તરફથી 1000 રૂપિયા. ભારતીબેન શૈલેષભાઈ તરફથી 2100 રૂપિયા. આરતીબેન શૈલેષભાઈ તરફથી 2100 રૂપિયા. સોહનકુમાર મધુસૂદનભાઈ તરફથી 1100 રૂપિયા. 1100 રૂપિયા કૈવલ ધામ નિવાસી મંગુભાઈ સોમાભાઈ ઉમરીગર તરફથી. શાંતિભાઈ ગોવિંદભાઈ ઉમરીગર તરફથી 1100 રૂપિયા. 2100 રૂપિયા હસમુખભાઈ વાલજીભાઈ ઉમરીગર તરફથી. 1100 રૂપિયા જીતેન્દ્રભાઈ રમણભાઈ ઉમરીગર તરફથી. પૂર્વી મધુસૂદનભાઈ હાસોટિયા તરફથી, ઉર્વી મધુસૂદનભાઈ હાસોટિયા તરફથી 1000. કૈવલધામ નિવાસી પરેશભાઈ જયંતિભાઈ ઉમરીગર તરફથી 1100 રૂપિયા. 1100 રૂપિયા મણિબેન ગોવિંદભાઈ ઉમરીગર તરફથી. મણિબેન કૈવલધામ નિવાસી મણિબેન રણછોડભાઈ ઉમરીગર તરફથી 2100 રૂપિયા.
સુધાબેન તરફથી.
ભીખાભાઈ સુધાબેન ભીખાભાઈ ઉમરીગર તરફથી 5001 રૂપિયા મળે છે. ધનુબેન ડાયાભાઈ કૈવલધામ નિવાસી ધનુબેન દયાભાઈ ઉમરીગર મુંબઈ તરફથી 2100 રૂપિયા.
તરફથી 5000
મવાસા સત્યવલ ભક્ત મંડળ તરફથી 5000 રૂપિયા. 1100 રૂપિયા જીવાભાઈ લાલુભાઈ ઉમરીગર તરફથી.
કીકીબેન નાથુભાઈ દમણ ફળિયું
કીકીબેન નાથુભાઈ ઉમરીગર દમણ ફળિયું તરફથી 1011 રૂપિયા.
ચાલો બેસવા માંડો બધા.
મનહરભાઈ બુધિયાભાઈ ઉમરીગર તરફથી 1100 રૂપિયા. પુષ્પાબેન ચીમનભાઈ ઉમરીગર તરફથી 1100 રૂપિયા. લક્ષ્મીબેન ચંપકભાઈ ઉમરીગર તરફથી 1000 રૂપિયા. હવે આજે વિજયભાઈ સોશિયલ મીડિયાનું જે સંચાલન કરે છે યુટ્યુબ ચેનલનું, તો એ વિજયભાઈની યુટ્યુબ ચેનલ તરફથી 5001 રૂપિયા દાન મળે છે. 11,000 રૂપિયા રઘુરામજી મહેર ગ્રુપ તરફથી મળે છે. ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન. તમે આ કાર્યમાં જે સહભાગી થયા એના માટે બધાને ખૂબ ખૂબ અભિનંદન. રઘુરામજી મહારાજ તમારી આર્થિક પરિસ્થિતિમાં અને ધાર્મિક પરિસ્થિતિમાં વધારો કરતા રહે એવી અહીં એમની જન્મભૂમિ પર અમારી બધાની પ્રાર્થના છે. Sat Kaival Saheb, Sat Kaival Saheb. એ વિજયભાઈ સોશિયલ મીડિયાનું જે સંચાલન કરે છે યુટ્યુબ ચેનલનું, તો એ વિજયભાઈની યુટ્યુબ ચેનલ તરફથી 5001 રૂપિયા દાન મળે છે. 11,000 રૂપિયા રઘુરામજી મહેર ગ્રુપ તરફથી મળે છે. ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન. તમે આ કાર્યમાં જે સહભાગી થયા એના માટે બધાને ખૂબ ખૂબ અભિનંદન. રઘુરામજી મહારાજ તમારી આર્થિક પરિસ્થિતિમાં અને ધાર્મિક પરિસ્થિતિમાં વધારો કરતા રહે એવી અહીં એમની જન્મભૂમિ પર અમારી બધાની પ્રાર્થના છે. Sat Kaival Saheb, Sat Kaival Saheb.